મિત્રો, આપણે હેડલાઇન્સ ન્યૂઝના ગ્રુપ એડિટર શ્રી જગદીશ મહેતા સાહેબનો વિડીયો આપણે જોયો તો ખૂબ સાહેબ રડતા રડતા આખું એમને ડિબેટ કરી હતી. કાલનો વિડીયો મેં જોયો હતો. ખેડૂતોને લગતી વાત હોય એટલે જગદીશ મહેતા સાહેબ તો આમ મજા આવી જાય એમનો, આપણે જે જે ડિબેટ આપણે સાંભળતા હોય એટલે. જય જવાન જય કિસાન. કેમ છો મારા ખેડૂત મિત્રો? મજામાં મજામાં હશો. હું આપનો દોસ્ત અપ્પુ ઝાપડિયા વ્લોગ. મિત્રો, ગામડાનો ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં ફરીવાર ઝાઝા દિવસે તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઘણા ટાઈમ પછી આજ વિડીયો લઈને આવ્યો છું તમારી સમક્ષ. જો કે આપણે ખેતીવાડીના એના વિડીયો નાખતા હતા, કયું બિયારણ ક્યારે, કયો મોલ ક્યારે વાવવું, એ ટાઈપના આપણે વિડીયો નાખતા હતા, પણ હમણાં કાંઈથી કોઈ વિડીયો મુકાણો નથી. તો આજ મિત્રો મને એક વિચાર આવ્યો, કારણ કે ગુજરાતમાં આજે માવઠું થયું છે અત્યારે, તો ગુજરાતના ખેડૂતોને ભારે નુકસાન થયું છે. મગફળી છે, કપાસ છે, ઘણા પાકોની અંદર નુકસાન થયું છે. તો મેં વિડીયો બનાવવાનો વિચાર કર્યો, મેં કીધું એક વિડીયો આજ મૂકું, સરસ મજાનો આજ બનાવી. કારણ કે મિત્રો, મગફળીનો હમણાં મેં વિડીયો જોયો હતો, ખેડૂત બિચારા પાણીની અંદર ઊભા હતા અને પાથરા જે આપણે મગફળીના ખેંચેલા પાથરા મૂક્યા હોય એ બધા પાણીમાં એમનેમ તરતા હતા. આપણે ખૂબ દુઃખ થયું કે ખેડૂતે જ્યારથી હાંકવાઈ માંડીને જ્યારે લાણી લીધી ત્યાં સુધી ખૂબ ખૂબ એટલે ખૂબ મહેનત કરેલી છે અંદર, કારણ કે એનું આખું પરિવાર, આખા એના છોકરા છોકરી માંડીને આખું ફેમિલી ખેતીવાડીમાં કન્ટિન્યુ કામ કરતું હોય. કારણ કે બિચારાને મહેનત કરેલી, આ છેલ્લે હાથમાં આવ્યું ત્યારે હાથમાં આવેલું હાથમાંથી જાય તે ખૂબ દુઃખ લાગે મિત્રો. તો એ આશ્રયથી મેં આ વિડીયો આજનો બનાવ્યો છે, કારણ કે કાલ સાંજે એક રીલ જોઈ હતી ને આજ દિવસના વિડીયો જોઈને તો મને એમ તો ઓહો, આટલું બધું નુકસાન થયું ખેડૂતોને. તો મિત્રો, આપણે સરકારશ્રીને વિનંતી કરવી કે બધા ખેડૂતોને જે જે ખેડૂત નુકસાન થયું છે એને સરકાર યોગ્ય વળતર આપે, કારણ કે એમાં તો એને સિઝન લઈને આ સિંગ, માંડવી અથવા કપાસ લઈને પોતાના ઘરના પ્રસંગો કાઢવાના હોય, આ છે તે છે, લગ્ન પ્રસંગથી માંડીને ઘણા વ્યવહારિક કામ એ ખેતીવાડી ઉપર આખું અમુકને પરિવાર ચાલતું હોય, એટલે ખાવા પીવાથી માંડીને બધી વ્યવહાર વ્યવહાર બધી. મિત્રો, એના હાથમાં આવેલું આવડો છૂટાઈ ગયું તો સરકારશ્રીને વિનંતી કરવી એમને યોગ્ય વળતર મળે એવી આશા રાખી. મિત્રો, આપણે હેડલાઇન્સ ન્યૂઝના ગ્રુપ એડિટર શ્રી જગદીશ મહેતા સાહેબનો વિડીયો આપણે જોયો તો ખૂબ સાહેબ રડતા રડતા આખું એમને ડિબેટ કરી હતી. કાલનો વિડીયો મેં જોયો હતો. ખેડૂતોને લગતી વાત હોય એટલે જગદીશ મહેતા સાહેબ તો આમ મજા આવી જાય એમનો, આપણે જે જે ડિબેટ આપણે સાંભળતા હોય એટલે ખેડૂતો માટે ખૂબ એમને પ્રયત્ન કર્યો, ખૂબ મહેનત કરી જગદીશ મહેતા સરે. એટલે મિત્રો, તો ખેડૂતોને યોગ્ય વળતર મળી રહે એવી સરકારશ્રીને આપણે વિનંતી કરશું, બરાબર? કારણ કે ખેડૂતો જગતનો તાત, બરોબર? ખેડૂતને જગતનું તાતનું બિરુદ મળ્યું છે. ક્યારે મળ્યું કોલો? કારણ કે બધું પકવવાનું, બધું ખાઈ પીએ, બધા માણસો ખાવા પીએ માંડીને બધું ટૂંકમાં. તો મિત્રો, આપણે સરકારશ્રીને વિનંતી કરશું કે ખેડૂતોને યોગ્ય વળતર મળી રહે એવી આશા સાથે. એના માધ્યમથી મિત્રો અત્યારે વિડીયો જોયો એટલે મને ખૂબ દુઃખ થયું હતું, એના આશ્રયથી મેં અત્યારે વિડીયો બનાવ્યો છે સ્પેશિયલ. તો બીજું તો શું કહીએ કે કારણ કે દુઃખ લાગ્યું કે આવું ખેડૂતોને આવું નવું નુકસાન થશે, બરાબર? તો ખેડૂત કઈ રીતના આમાં સમૃદ્ધ થશે? કારણ કે આપણો ભારત દેશ કૃષિ પ્રધાન દેશ છે આપણે, બરાબર? પહેલેથી ના વર્ષોથી કહેવાતું આવે છે. પણ આવું નવું નુકસાન થશે તો ભારત કૃષિ પ્રધાન દેશ ક્યાં સુધી આપણે કહી શકશું? બધું છે મિત્રો. અને બીજા નંબરમાં ખેડૂતોને પૂરતા તો ભાવ મળતા નથી, બરોબર? કારણ કે આપણે જ્યારે વેચવા જઈએ, જો આ અત્યારે માવઠું થયું, નકર માવઠું ન થયું હોય તો ખેડૂતો જ્યારે વેચવા જાય, મગફળી હોય, કપાસ હોય, કોઈ પણ પાક હોય મિત્રો, જ્યારે વેચવા જાય તે વખતે એમને ટેકાના ભાવ કેવું કંઈ પૂરતું મળે ને અમુક જગ્યાએ, બરોબર? ઘણી જગ્યાએ એવું થતું હોય છે આ. એટલે ખેડૂત બધી પરથી લાચાર બની જતો હોય, કારણ કે અત્યારે માવઠું થયું, નકર માવઠું ન થયું તો વેચવા જાય ત્યારે પકવવાનું ખેડૂતને એનો ભાવ બીજા કરે, એટલે ખેડૂત પહેલેથી લાચાર જ રહી જાય. આપણે લાચાર નથી બનવાનું, આપણે ખેડૂતને એક હિંમતવાળું આપણે થઈ જવાનું પાછું. કારણ કે એ આજથી મેં વિડીયો બનાવ્યો હતો, તો વિડીયો કેવો લાગ્યો છે, બરોબર, પણ જરૂર કોમેન્ટ કરી જણાવજો. બધા ખેડૂત મિત્રોને આપણે નવ વરાના રામ રામ, કારણ કે નવ વરા ચાલુ જ થયું છે. તો આપણે સરકારશ્રીને વિનંતી કરવી કે ખેડૂતોને યોગ્ય વળતર મળી રહે. જય માતાજી, જય જવાન, જય કિસાન, જય હિન્દ.